દેશના હર્ષોલ્લાસપૂર્વક 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત જિલ્લાના વાવ SRP ગ્રુપ 11 ખાતે સુરત જિલ્લા કક્ષાનો ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. સુરતમાં જિલ્લા કક્ષાનો 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કામરેજ ખાતેના વાવ SRP ગ્રુપ 11 ખાતે કરવામાં આવી હતી, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. ધ્વજવંદન બાદ તાલુકાના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ જવાનોનું સન્માન કરાયું હતું. હર્ષ સંઘવીએ 75માં ગણતંત્ર દિવસની સૌને શુભકામનાઓ આપી હતી અને આપણને છેલ્લા 10 વર્ષમાં કુરિવાજોમાં લોકોને જાગૃત કરવામાં મોટી સફળતા મળી છે એમ જણાવ્યું હતું.
પ્રજાસત્તાક પર્વની ગુજરાતના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે વહેલી સવારથી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી પ્રજાસત્તાક પર્વની આપણે સૌ લોકો ઉજવણી કરી રહ્યા છીએ. સમાજના અનેક દૂષણોની સામે આપણે સૌ લોકો દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં લડી રહ્યા છે. એમને આગેવાનીમાં દેશમાં 10 વર્ષની અંદર કુરિવાજો, દૂષણોની સામે આપણે ખૂબ મોટી સફળતા મેળવેલી છે. સાથે સાથે યુવાનોને રમતગમતના મેદાનો સુધી પહોંચાડવામાં દેશને આ 10 વર્ષમાં ખૂબ મોટી સફળતા મળી છે. એ જ યુવાનોને રમતગમતના મેદાનો સુધી પહોંચાડવું, માટીની રમતો જોડે જોડવી, ના કે યુવાનો ડ્રગ્સના રવાડે ચડે, તે માટે જે સામાજિક લડાઈ આપણે સૌ લોકો સાથે મળીને લડી રહ્યા છે એને આગળ વધારવાની છે. 75 વર્ષ આઝાદીના 65 વર્ષ પછી દેશમાં અનેક એવી સામાજિક દૂષણોની સામે લડાઈ ચાલુ થઈ. આઝાદીના લડવૈયાઓ, આઝાદી અપાવતા અનેક લોકોએ પોતાનું જીવન ત્યાગ કર્યું, બલિદાન આપ્યું. એ બલિદાનીઓને આજે તેમના મનમાં 100% સંતોષ થતો હશે. આ દેશે છેલ્લા 10 વર્ષની અંદર મેડિકલ ક્ષેત્રની વાત હોય, ગરીબ કલ્યાણ યોજનાઓની વાત હોય, ગરીબોના મકાનની વાત હોય, સ્વાસ્થ્યની વાત હોય, ભણતરની વાત હોય, તમામ દિશાઓમાં આપણે એક નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે. આપણે જે દેશના આજથી અનેક વર્ષો પહેલા જે ગુલામ હતા, એ જ દેશની ઇકોનોમીને સરપાસ કરીને આજે આપણે દુનિયાની ટોચની ઇકોનોમી પર આવ્યા છે. મને 100% વિશ્વાસ છે મોદી સરકાર ત્રીજી વાર જે બનશે અને દેશની ઇકોનોમી એ ત્રીજી સરકારમાં દુનિયાની ત્રીજી નંબરની ઇકોનોમી પર આપણે સૌ લોકો સાથે મળીને પહોંચશો. આજે પ્રજાસત્તાક દિવસના દિવસે આપણે સૌ લોકોએ વહેલી સવારે કોઈક શાળાઓમાં, કોઈક મંદિરોમાં, પોતાના ઘર આંગણે, સોસાયટીઓમાં અને અલગ અલગ કાર્યક્રમોમાં આપણા તિરંગાને સલામી આપી છે. ધ્વજવંદનના કાર્યક્રમમાં આપણે સૌ લોકોએ ભાગ લીધો છે. મારી આપ સૌ નાગરિકોને વિનંતી છે કે જે ઝંડાની આપણી આન બાન શાન છે, એ ઝંડો આજે ગાડીઓ પર, સ્કૂટરો પર કાંઈ લગાડ્યો હોય, હવાના કારણે અને કોઈક કારણે જો નીચે પડે, જો રસ્તા પર પડે, તો એને જોઈને તાત્કાલિક ઊભા રહીને એ ઝંડાને ઉચકીને વ્યાજબી જગ્યાએ જરૂરથી મૂકજો. આપણો તિરંગો એ આપણી શાન છે અને આપણા સૌની જવાબદારી છે કે આપણું એનું માન અને સન્માન જાળવવું જોઈએ.
સાહેબ, અયોધ્યા જવા માટે કઈ 10,000 યાત્રિકોને સરકાર સબસિડી આપવાની છે, રાજ્ય સરકાર પાસે.
નીચે રાખો માઇક.
આજે પ્રજાસત્તાક દિવસ છે અને 22મી જાન્યુઆરી 2024 આ દેશના ઇતિહાસનો સૌથી મોટો દિવસ છે. જે 22મી જાન્યુઆરીએ દેશભરમાં આપણે સૌ લોકોએ ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોયો છે અને સૌ લોકોમાં ભગવાન શ્રી રામચંદ્રજીના દર્શન કરવા માટેનો ઉત્સાહ જરૂરથી છે અને મને વિશ્વાસ છે કે દેશના પ્રત્યેક નાગરિકો ત્યાં જઈને દર્શન કરી શકશે તે પ્રકારની વિવિધ વ્યવસ્થાઓ એક પછી એક ઊભી કરવામાં આવી રહી છે.